હા, તો બધાને જય સોમનાથ, જય મહાદેવ. અમારે જવાનું હતું સુરતથી ગામડે લગ્ન કરવા. અમારા સંબંધીને ત્યાં લગ્ન હતા, એટલે અમે બસમાં બધાએ બેસી ગયા. પછી bus hotel માં ઊભી રાખી. પછી અમે ગયા નાસ્તો લેવા. જુઓ ને, આ તો કેટલો બધો નાસ્તો છે. અમારા પિતેશભાઈ મળ્યા નાસ્તો ગોતવા, શું લેવું છે એમ. ને તો બિસ્કીટ લીધા. પછી અમે સોડા અને વેફરના પડીકા લઈ લીધા નાસ્તા માટે. પછી બસમાં અમે મળ્યા નાસ્તો કરવા મળ્યા. બધો નાસ્તો કરી પછી અમે bus ચાલતી થઈ ગઈ અને અમે સૂઈ ગયા. સવારના ત્રણ વાગ્યા અને bus ઊભી રહી. અમે જોયું તો આ તો રાણપુર આવી ગયું છે. બીજી hotel કરી.
પછી ત્યાંથી અમારી bus ધીમે ધીમે ચાલતી થઈ ગઈ. જો આ સર્કલ છે, કેટલું મસ્ત સર્કલ દેખાય છે. ત્યાં રાણપુરનું છે. અને પછી bus મણી હાલવા. રાતના સાડા ત્રણ થયા હતા. પછી અંધારું હતું, પછી આપણે વિડીયો બંધ કરી દીધો. પછી અમે ગામડે ઘરે પહોંચી ગયા અને સૂઈ ગયા. પછી સવારના નવ વાગી ગયા હતા, અમે તૈયાર થઈ ગયા. લગ્નમાં અમારે જવાનું હતું બાજુના ગામમાં, એટલે અમે bike લઈને બધા તૈયાર થઈ ગયા. જ્યાં ગામમાં લગ્ન હતા ત્યાં અમે પહોંચી ગયા. ત્યાં છોકરા દડે રમતા હતા. મેં જોયું તો બધા જાનૈયા માથે સાફા બાંધીને ફરતા હતા. જ વારમાં વરરાજાની એન્ટ્રી પણ થઈ ગઈ હતી. ફોર વ્હીલમાં વરઘોડો નીકળી ગયો હતો. પછી ડીજે ચાલુ થઈ ગયું, બધા જાનૈયા ડિસ્કો કરતા હતા. જો ડીજે પણ વાગે છે. બે ત્રણ છોકરા તો જો ડીજે ઉપર ચડી ગયા. પછી તો અમે હાવ ડીજે પાસે વ્યા ગયા ના. પછી તો ras garba ચાલુ થઈ ગયા હતા. પછી અમે લગ્નમાં ગયા, એ અમારા સંબંધી મળ્યા માંડવે. અમે એની હારે વાતચીત કરી, અમે એને મળ્યા. અને પછી અમે વી ગયા જમવા. જ્યાં જમવાનું હતું ત્યાં જો આખી થાળી ભરી લીધી હો અમે તો જમવાની.
અમે તો આખું ફેમિલી હારે થઈ ગયું જમવામાં હો. પછી તો આપણે તો પછી ઠંડી છાશ ઉપાડી હો, બહુ મજા આવી. છાશમાં ધાણા જીરું નાખીને ઉપાડી. એ પછી તો બધી બહેનો ભેગી થયું અને એને મળ્યા અને અમે ત્યાંથી જવાની રજા લીધી. પછી તો રસ્તામાં એક નદી આવી, પુલ આવ્યો ને અમે નદીમાં ના જોવા ગયા. નદીમાં થોડુંક જ પાણી હતું. પછી તો અમે બહુ નદીમાં દૂર ચાલ્યા ગયા, ત્યાં થોડુંક પાણી વધારે હતું.
કેવી મજા આવે છે ભાઈ? આમ જો ખરા આમાં પાણી. લે.
પછી અમારે જઈએ તો પાણીમાં મોઢું ધોયું, પાણી ઠંડુ હતું. અમે ત્યાં પહોંચ્યા ત્યાં તો પક્ષીઓ પણ ઉડવા લાગ્યા. જો કેટલું સ્વચ્છ પાણી છે, એકદમ હાવ ચોખ્ખું પાણી હતું. પછી જયભાઈ ને પ્રિતેશભાઈ મળ્યા જો પાણીમાં રમત કરવા, એને તો પાણીમાં બહુ મજા આવવા લાગી.